Hello all dear students, welcome to Class Shala Education. Standard 12th Economics ની અંદર આજે ભણવાના છીએ પ્રકરણ 10, જેનું નામ છે ઉદ્યોગ ક્ષેત્ર. આમ તો આપણે બધા જે છે આ શબ્દથી પરિચિત છીએ, ઉદ્યોગ, અને એ જ વસ્તુનું અર્થશાસ્ત્રની અંદર કેટલું મહત્વ છે એ મહત્વને આપણે આજે સમજવાના છીએ કે ઉદ્યોગ ક્ષેત્ર જે છે અર્થશાસ્ત્રની અંદર અને આપણા અર્થતંત્રની અંદર કેવી રીતે મદદરૂપ થાય છે. ઉદ્યોગ એ જે છે એ દેશ માટે કરોડરજ્જુ સમાન છે, કેમ કે ઉદ્યોગ દ્વારા જે છે કાચી વસ્તુઓનું એક વિશિષ્ટ સ્વરૂપની અંદર જે છે નિર્માણ કરવાનું હોય છે. એટલા માટે કોઈ પણ વસ્તુનું જે સર્જન કરવું હોય તો ઉદ્યોગ ક્ષેત્ર જે છે એ ખૂબ મહત્વનું સાબિત થાય છે. તો ઉદ્યોગ ક્ષેત્ર વિશે અત્યારે ચર્ચા કરીએ આપણે અને આ પ્રકરણની અંદર એને ખાસ સમજીશું ઉદ્યોગ ક્ષેત્ર શું છે, તો ખાસ ધ્યાન આપજો. દુનિયાના દેશોમાં ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રો એમ ત્રણ ઉત્પાદકીય ક્ષેત્રોનો સમન્વય જોવા મળે છે: ખેતી દ્વારા, ઉદ્યોગ દ્વારા અને સેવા ક્ષેત્રો દ્વારા. તે પૈકી ઉદ્યોગ એક મહત્વનું ઉત્પાદિત ક્ષેત્ર હોઈ શકે અને તે દરેક અર્થતંત્રમાં ખૂબ જ અગત્ય ધરાવે છે. સામાન્ય રીતે વિકસિત દેશોનો અભ્યાસ કરતા સાઉદી અરેબિયા જેવા પેટ્રોલિયમ નિકાસ કરતા દેશોને બાદ કરતા મોટા ભાગના વિકસિત દેશો ઔદ્યોગિક દેશો, આ દાખલા તરીકે આપણે વાત કરીએ તો અમેરિકા, બ્રિટન, જાપાન એનો મુખ્ય વ્યવસાય ખેતી ગણતા દેશોનો પણ વિકસિત હોઈ શકે છે. એટલે ઘણી વખત એવું નથી હોતું કે માત્ર ઉદ્યોગ દ્વારા જ દેશનો વિકાસ થાય, ઘણીવાર ખેતી દ્વારા પણ ઉદ્યોગનો વિકાસ થતો હોય છે, ઘણી વખત જે છે સેવાકીય ક્ષેત્રો દ્વારા પણ સારો વિકાસ થતો હોય છે. તો ઉદ્યોગો જે છે એ એક જરૂરી વસ્તુ છે, એટલે કે આ ત્રણ વસ્તુ દ્વારા જે છે દેશ વિકાસ કરી શકે. તો આપણે ઉદ્યોગ દ્વારા પણ જો ખેતી તો આપણી મુખ્ય પ્રવૃત્તિ છે, પણ ઉદ્યોગ દ્વારા જે છે આપણે દેશને કેવી રીતે જે છે પ્રગતિશીલ કરી શકીએ છીએ એની ચર્ચા આપણે કરવાના છીએ. તો ઉદ્યોગ ક્ષેત્રનું સૌથી પહેલા તો મહત્વની આપણે વાત કરીએ તો રાષ્ટ્રીય આવકમાં ફાળો. ભારતની આઝાદી સમયે ખેતી ક્ષેત્રની અર્થતંત્ર પર પ્રભુત્વ હતું. તે ઉત્તરોત્તર ઉદ્યોગોના વિકાસને કારણે ઘટતું રહ્યું છે અને તેની સામે ઉદ્યોગોનો રાષ્ટ્રીય ફાળો પણ વધવા પામ્યો છે. અર્થતંત્રમાં આયોજિત પ્રયાસોના ફળ સ્વરૂપે ઉદ્યોગોને રાષ્ટ્રીય આવકમાં પોતાનો ફાળો વધારે હોવા છતાં તે પૂરતો છે એમ કહી શકાય નહીં. દાખલા તરીકે વર્ષ 1951માં જે છે રાષ્ટ્રીય આવકમાં 16.6% હિસ્સો હતો, તે જ્યારે 2013 અને 14ની અંદર રાષ્ટ્રીય આવકની અંદર 27% હિસ્સો જે છે ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા પ્રાપ્ત થયો. એટલે કે રાષ્ટ્રીય ફાળો જે છે એની અંદર પણ આપણને ઉદ્યોગ ક્ષેત્રનું જે છે ખાસ આપણને શું દેખાય છે, મહત્વ દેખાય છે કે દિન પ્રતિદિન જ્યારે ઉદ્યોગો વધશે તો રાષ્ટ્રીય આવકમાં પણ સારા એવા પ્રમાણની અંદર શું થશે, ઉપલબ્ધિ પ્રાપ્ત થશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો બીજી એક ખાસ વસ્તુ, આપણી એપ્લિકેશન છે, આપણી એપ્લિકેશનનું નામ છે Class Shala education application. Play Store પર જે છે આપણી એપ્લિકેશન અવેલેબલ છે, તો ખાસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો. બીજી વસ્તુ જે છે હું તમને કહું, એપ્લિકેશનની અંદર ખાસ ચાલે છે માસ્ટર ક્લાસ. ધોરણ 11 અને 12 આર્ટ્સના સ્ટુડન્ટ હોય ને તો એના સાથે 7 વિષયની પ્રકરણ પ્રમાણેના વિડીયો લેક્ચર દ્વારા, પ્રકરણ પ્રમાણેના નોટ્સ, પ્રકરણ પ્રમાણેના આઈએમપી પ્રશ્નો, બોર્ડના આઈએમપી પ્રશ્નપત્રો, સાથે સાથે વોટ્સઅપ દ્વારા સપોર્ટ અને એની સાથે સાથે વિદ્યાર્થીને કોલ દ્વારા, લાઈવ લેક્ચર્સ દ્વારા પણ આપણે વિદ્યાર્થીઓને શીખવીએ છીએ. એટલે ક્યાંય ટ્યુશનમાં જવાની જરૂર નથી, ઘરે બેઠા બેઠા તમારા માટે Class shala એજ્યુકેશન તૈયાર કર્યો છે માસ્ટર ક્લાસ. તો ખાસ જે છે આપણી એપ્લિકેશનની અંદર જોઈન થઈ જજો અને માસ્ટર ક્લાસ ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. બીજી વસ્તુ, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સુધી શેર પણ કરજો. અને વિડીયોઝ તમારા માટે બનાવીએ છીએ, લાઈક અત્યારે જ કરી દો વિડીયોને, એટલે જે તમારા રેકમેન્ડેશનમાં પણ જે છે વિડીયોઝ આવતા રહેશે આપણી એપ્લિકેશનના. ચલો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ છીએ રોજગારીની ઉદ્યોગ ક્ષેત્રની. રોજગારી ક્ષેત્ર દ્વારા, ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા અહીંયા જે છે આ આયોજન પ્રયાસોના ભાગ સ્વરૂપે વિકાસ હાંસલ કરતા તેની રોજગાર જે છે ક્ષમતાની અંદર વૃદ્ધિ થયેલ જોવા મળે છે. વર્ષ 1951ની અંદર 106 શ્રમિકો ઉદ્યોગ ક્ષેત્રે રોજગારી મેળવતા હતા. તે પ્રમાણ વર્ષ વધીને જે છે વર્ષ 2011 અને 12માં 24.3% થવા પામ્યો અને ઉદ્યોગ ક્ષેત્ર નાના પાયાના ઉદ્યોગો કે પછી શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે. તેનો વ્યાપક વધારાથી રોજગારીનો પ્રમાણમાં પણ નોંધપાત્ર ફેરફારો લાવી શકાય છે. ત્યારબાદ જે આપણે વાત કરીએ નિકાસ આવક, તો ખેતી ક્ષેત્રની જેમ ઉદ્યોગ ક્ષેત્ર પણ પોતાની ઉત્પાદન પ્રમાણમાં વધારીને અર્થતંત્રમાં બચત પાત્ર અધિવેશ જે છે અધિવેશ શેષના જે છે નિકાસ કરીને વિદેશી હુંડિયામણ અને કમાણી સર્જે છે. જે ઉદ્યોગ ક્ષેત્રની અંદર હુંડિયામણ અર્થતંત્રની અને અન્ય અછત ધરાવતી વસ્તુઓની આયાત કરવામાં ખૂબ ઉપયોગી સાબિત થાય છે. વર્ષ 2013 અને 14માં દેશની કુલ નિકાસ આવકોનો ભાગ ઉદ્યોગ ક્ષેત્રના પ્રયત્નો દ્વારા પ્રાપ્ત થયો હતો. આ સૌથી પહેલા તો સમજો, રોજગારી આપે છે. ખેતી ક્ષેત્ર એવું છે ને કે એક સ્થાનિક બજાર પૂરતું નિર્મિત છે. હવે જે શહેરો છે કે નગરો છે ત્યાં આગળ શું થશે? ત્યાં આગળ રોજગારી આપવા માટે ઉદ્યોગ જે છે એક સારું એકમ હોઈ શકે છે ને. ઉદ્યોગ દ્વારા રોજગારીની અંદર પ્રમાણમાં પણ મોટા પાયે ફેરફાર થાય છે, વધારો જોવા મળે છે. નિકાસ આવક, વસ્તુઓને બજારમાં, વિશ્વના બજારોની અંદર મોકલીને વેચીને પણ જે છે એ આવકો પ્રાપ્ત કરી શકાય છે. અર્થતંત્રનો સમતોલ વિકાસ, તો ઔદ્યોગિક ક્ષેત્ર એ સમતોલ આર્થિક વિકાસ માટે તેમજ ઝડપી આર્થિક વિકાસ માટે ઉપયોગી છે. દેશના વિકાસ થવા માટે લોકોની જે છે એ ખેતીજન્ય જરૂરિયાતો માટેની માંગ સર્જવા માટેની આવક ઉપરાંત આવકનો એક ભાગ બચત સ્વરૂપે રહેતો હોવાથી લોકોની મોજશોખ અને આનંદ પ્રમોદની જે જરૂરિયાતોની માંગ વધે છે, જે મુખ્યત્વે ઉદ્યોગ દ્વારા પૂરી પાડી શકાય છે. અર્થતંત્રનો સમતોલ વિકાસ, સરખા પ્રમાણની અંદર આપણે શું કરી શકીએ છીએ? ઉદ્યોગોને એક જે છે સારા એકમ સ્વરૂપ લઈ જઈ શકીએ છીએ, એટલે કે અર્થતંત્રના સમતોલ વિકાસ થઈ શકે છે. ત્યારબાદ ખેતીનું આધુનિકરણ, તો ખેતીનું આધુનિકરણની વાત કરીએ તો ખેતી ક્ષેત્રના ઝડપી વિકાસ માટે અને જમીનની તેમજ શ્રમની ઉત્પાદકતા વધારવાના હેતુથી ખેતીનું આધુનિકરણ જરૂરી જણાય છે. ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા ખેતી ક્ષેત્રના સહાયક તરીકે નવીન ટેકનોલોજીની મદદ પૂરી પાડી શકાય છે. ટ્રેક્ટર, થ્રેશર, સબમર્સિબલ પંપ, જંતુનાશક દવા છાંટવાના જે છે એ યંત્રો જેવા સાધનો જે છે પૂરા પાડી શકાય છે. તેમજ ઉદ્યોગ ક્ષેત્ર રાસાયણિક ખાતર, જંતુનાશક દવા વગેરેનું ઉત્પાદન પણ કરી શકે છે. એટલે ઉદ્યોગોની અંદર પણ વાત કરીએ આપણે, ખેતીનું જે છે શું થયું છે? આધુનિકરણ થયું છે. એનું આપણે જે છે એગ્રીકલ્ચર રીતે ડેવલપમેન્ટ માટેના સાધનો અને બીજી જરૂરી ચીજ વસ્તુઓ છે એ આપણને ઉદ્યોગ દ્વારા જે છે એ પ્રાપ્ત કરી શકીએ છીએ.
અર્થતંત્રનું મજબૂત માળખું. તો અર્થતંત્રના મજબૂત માળખાની સર્જવાની અંદર પણ ઉદ્યોગ ક્ષેત્ર ખૂબ જરૂરી સાબિત થાય છે. ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા લોખંડ, સ્ટીલ જેવી જરૂર વસ્તુઓનું જે ઉત્પાદન કરવામાં આવે છે, જે દેશ માટેની સિંચાઈની યોજનાઓ, ત્યારબાદ રોડ, રસ્તા, પુલો વગેરેના બાંધકામમાં ઉપયોગી બને છે. આ ઉપરાંત ઉદ્યોગો દ્વારા વાહન વ્યવહારના સાધનો જેવા કે બસ, ટ્રક, રેલવે, વિમાન, કાર, ચક્રીય, દ્વિચક્રીય વાહનો વગેરે પૂરા પાડવામાં આવે છે, જે અર્થતંત્રના પાયાનું માળખું સબળ બનાવે છે. આ ઉપરાંત સંરક્ષણના સાધનોની અંદર વાત કરીએ તો બંદૂક, ગોળીઓ, ટેન્ક વગેરેનું ઉત્પાદન જે છે એ ઉદ્યોગ ક્ષેત્ર દ્વારા કરવામાં આવતા વિદેશ પરનું અવલંબન ઘટે છે અને અર્થતંત્ર શું બને છે? મજબૂત બને છે. ત્યારબાદ સામાજિક માળખામાં ફેરફાર. ઔદ્યોગિકરણના ઉપયોગથી નવીન જે છે એ ઔદ્યોગિક સંસ્કૃતિનું સર્જન થાય છે. તેમાં શિસ્ત, કઠોર પરિશ્રમ, હરીફાઈ, ટીમ વર્ક, સ્વનિર્ભરતા, સાથ સહકાર, સમજૂતી, ત્યારબાદ નવ સંશોધન વૃત્તિ, સંસ્થાકીય ક્ષમતા જેવા ગુણો શીખે છે. અને જ્યારે સામા પક્ષે અંધશ્રદ્ધા, પ્રારબ્ધવાદ, સંકુચિત માનસતા, જડવલણના બાબતોમાં ઘટાડો આવે છે. એટલે કે ઉદ્યોગ ક્ષેત્ર જ્યારે વિકસિત થાય છે ને ત્યારે એની અંદર ઘણી બધી વસ્તુઓ શું કરવી પડે છે? સર્જનાત્મકતા લાવવી પડે છે. અને આ સર્જનાત્મકતા આપણે શેનામાં ઓછી હોય છે? ખેતી પ્રવૃત્તિની અંદર અને જે બીજી પ્રવૃત્તિઓ છે જ્યાં ખેતી એ જે બાબતોની અંદર ઘટાડો લાવી શકે છે. પ્રારબ્ધવાદ જે છે ખેતીમાં મોટા ભાગે પ્રારબ્ધવાદ, નસીબમાં હશે તો મળશે, હા, એવી જે છે ભાવનાઓ ઘટતી જાય છે અને ઉદ્યોગોનો જે છે એ એક મહત્વનો ભાગ ભજવી શકે છે. ઔદ્યોગિક માળખું જે છે એક આઈએમપી ક્વેશ્ચન માની લેજો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન આપણને એક્ઝામમાં પૂછી શકે છે. ભારતનું ઔદ્યોગિક ક્ષેત્ર આયોજન દરમિયાન વધુ પ્રગતિશીલ રહ્યું અને ઔદ્યોગિક ક્ષેત્રની વિવિધ સમજૂતી આપણે ઔદ્યોગિક માળખામાં સમજૂતી જોઈએ તો મૂડીરોકાણના કદની આધારે ઉદ્યોગોના પ્રકારો. તો સૌથી પહેલા આપણે વાત કરીએ ગૃહ ઉદ્યોગો. મુખ્યત્વે કુટુંબના સભ્યો અને સાદા ઓજારો વડે, વીજળી યંત્રોના ઉપયોગ વડે, વગર નહિવત મૂડીરોકાણ વડે ચાલતા ઉદ્યોગોને ગૃહ ઉદ્યોગ કહેવામાં આવે છે. ખાદી, કાપડ, ખાખરા, અગરબત્તી વગેરેને ગૃહ ઉદ્યોગ કહેવામાં આવે છે. ઘરે જ બેસીને કુટુંબના સભ્યો દ્વારા અને નાના મોટા સાધનો દ્વારા આપણે જે ઉદ્યોગોને કરીએ છીએ એને ગૃહ ઉદ્યોગ કહેવામાં આવે છે, નાના પાયાના ઉદ્યોગો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એક બીજી વસ્તુ છે આ મૂડીરોકાણના આધારે. પહેલો પ્રકાર છે મૂડીરોકાણના આધારે ટચુકડા ઉદ્યોગો. આ પ્રકારના ઉદ્યોગો સંપૂર્ણ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા રૂપિયા 25 લાખની મૂડીરોકાણની મર્યાદા દ્વારા ચાલતા ઉદ્યોગો છે. ચામડું, ધાતુ, માટી વગેરેના ઉપયોગ વડે કલાત્મક ચીજ વસ્તુ બનાવવામાં આવે છે અને આ ઉદ્યોગો એના માટે મહત્વના સાબિત થાય છે. ત્યારબાદ નાના પાયાના ઉદ્યોગો, જે ઉદ્યોગોમાં 25 લાખથી વધુ અને 5 કરોડથી ઓછું મૂડીરોકાણ કરવામાં આવ્યું હોય અને માત્ર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હોય તો મોટા ઉદ્યોગોને સહાયક હોય તેવા ઉદ્યોગોના ઉદાહરણો આપણે જોઈએ તો ઓજારો, વાહનોનું સમારકામ, વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગો, આ બધા જે છે આપણે શું કરી શકીએ છીએ? નાના પાયાના ઉદ્યોગોની અંદર એની ગણતરી કરી શકીએ છીએ. ત્યારબાદ મધ્ય પાયાના ઉદ્યોગો, જો ઉદ્યોગોમાં 7.5 કરોડથી વધુ અને 10 કરોડથી ઓછી હોય એવી મૂડી રોકવામાં આવી હોય તો જે શ્રમ પ્રધાન અથવા તો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરતા હોય તેવા ઉદ્યોગોને મધ્ય પાયાના ઉદ્યોગો કહે છે. દાખલા તરીકે યંત્રો, રસાયણો, ઇલેક્ટ્રિક સાધનો વગેરેને જે છે આપણે મધ્ય પાયાના ઉદ્યોગો તરીકે ગણતરીમાં લઈએ છીએ. મોટા પાયાના ઉદ્યોગોની વાત કરીએ, જે ઉદ્યોગોમાં 10 કરોડથી વધુ મૂડીરોકાણનો ઉપયોગ થયો હોય અને માત્ર મૂડીરોકાણ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિના જ જે છે ઉપયોગ કરતા હોઈએ તો તેવા ઉદ્યોગોને મોટા પાયાના ઉદ્યોગો કહેવામાં આવે. દાખલા તરીકે આની આપણે વાત કરીએ તો રેલવેના સાધનો, મોટા વાહનો, લોખંડ વગેરેને જે છે આપણે મોટા પાયાના ઉદ્યોગ તરીકે એને ગણના કરીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારો. તો માલિકીના આધારે આપણે કેવા પ્રકારો હતા? તો જાહેર ક્ષેત્રના ઉદ્યોગો. જ્યારે ઉત્પાદિત એકમની જે છે એ માલિકી અને સંચાલન સરકાર હસ્તક હોય છે ત્યારે તે ક્ષેત્રની એકમનું જે છે એ મહત્વ ક્ષેત્રનું એકમ ગણાય છે. ઉદાહરણ તરીકે રેલવે, ટેલિફોન, ટપાલ વગેરે સરકારી જે છે માલિકીના ઉદ્યોગો છે, જે ક્ષેત્ર જાહેર ક્ષેત્રના ઔદ્યોગિક કેન્દ્રો એકમો તરીકે ઓળખાય છે. આ જાહેર ક્ષેત્રના એકમોને ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરીને વહેંચવામાં આવ્યા છે. ખાતાકીય ઉદ્યોગો, જેની અંદર જ્યારે સરકાર જે છે કેટલાક ઔદ્યોગિક એકમો તરફથી પોતાની સીધી દેખરેખ હેઠળ એક ખાતા તરીકે ચલાવે છે, દાખલા તરીકે રેલવે, ટપાલ વગેરે. આ જે જાહેર ક્ષેત્ર છે, પબ્લિક સેક્ટર જેને આપણે કહીએ છીએ, તો માલિકી કોની છે? જાહેર સરકારની છે, લોકોની જે છે માલિકી છે. જાહેર નિગમોની વાત કરીએ તો એક જે છે એકમોની નિગમ માલિકી કેન્દ્ર અને રાજ્ય કેન્દ્રીય માલિક પાસે હોય, પરંતુ તેનું સંચાલન સ્વતંત્ર નિગમ દ્વારા, કોર્પોરેશન દ્વારા કરવામાં આવતું હોય, પરંતુ નિગમના સંચાલન અને નિર્ણય પ્રક્રિયામાં સરકારનો વિશેષ પ્રભાવ જોવા મળે છે. ઉદાહરણ તરીકે જીવન વીમા નિગમ, સ્ટેટ ટ્રાન્સપોર્ટ નિગમ, એર ઇન્ડિયા, ખાતર ઉત્પાદન વેચાણ કરતા એકમો જે છે જાહેર નિગમો તરીકે એને ઓળખવામાં આવે છે, પબ્લિક કોર્પોરેશન તરીકે એને ઓળખીએ છીએ. સંયુક્ત મૂડી કંપનીઓ, તો અહીંયા જે છે જે એકમોનું સંચાલન સરકાર ખાનગી ક્ષેત્રની જેમ પ્રવર્તમાન કંપની ધારા મુજબ કરે, ઉપરાંત આ એકમોને નિશ્ચિત માલિકી હક જે તે એકમના શેર બહાર પાડીને લોકો કે સંસ્થાઓને વેચીને મૂડી એકઠી કરે છે અને આ એકમો સરકાર સીધા અંકુશમાંથી મુક્ત હોય છે. આવા એકમો જે છે ખાતાકીય એકમો જાહેર એક નિગમોના જુદા પ્રકારના હોય છે. ઉદાહરણ તરીકે Hindustan Machine Tools, Oil and Natural Gas Corporation, Oil India Corporation વગેરે જે સંયુક્ત પાયાના ઉદ્યોગો છે. ત્યારબાદ આપણે વાત કરીએ ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો. ઔદ્યોગિક એકમોની માલિકી અને સંચાલન ખાનગી હોય તેવા ઉપયોગોને એ ઉદ્યોગોને ખાનગી માલિકી. નોંધનીય છે કે આવા ઉદ્યોગોનું સંચાલન વ્યક્તિગત માલિકી એક ભાગીદારીનું હેઠળનું હોય છે. કાર, ટીવી, બૂટ, ચપ્પલ વગેરે જે છે ખાનગી ઉદ્યોગો છે, જે છે એને આપણે શું કહીએ છીએ? એને આપણે પ્રાઇવેટ સેક્ટર આપણે કહીએ છીએ. ત્યારબાદ સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો, જેને કે મલ્ટીનેશનલ કંપનીઝ જેને આપણે કહીએ છીએ. તો અહીંયા જાહેર ક્ષેત્રના ઉદ્યોગોથી ચાલતા સંયુક્ત મૂડીરોકાણો અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો દ્વારા જે વચ્ચેનો તફાવત છે અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગોના જાહેર ક્ષેત્રના ઉદ્યોગોના સરકાર ઉદ્યોગોનો માલિકી હક શેર સ્વરૂપે લોકો અને પેઢીઓને 51% કે તેથી વધુ પ્રમાણમાં આપે છે અને જેથી ઉદ્યોગ એકમોનું જે છે એ સંચાલન સંયુક્ત ક્ષેત્ર હોવા છતાં તે સરકારના અધિકાર ક્ષેત્રમાં જ રહે છે. આ ઉદાહરણ તરીકે GSPC, બરાબર. તો આ જે છે એ શું છે કે સંયુક્ત ક્ષેત્ર છે. અડધો હિસ્સો જે છે કોનો છે? પેઢીઓનો છે અને અડધો હિસ્સો કોનો છે? સરકારનો છે. સંયુક્ત ક્ષેત્રની અંદર ચાલે. સહકારી ક્ષેત્રો નાના સીમાંતર માલિકીનું શોષણ અટકાવવા માટે અને શ્રમિકોનું શોષણ અટકાવવા માટે, ગ્રાહકોનું શોષણ અટકાવવા માટે, બધાના લાભ માટે જે બને ને સહકારી કહેવામાં આવે છે. મુખ્ય આશયથી કરવામાં આવે છે અને પ્રવૃત્તિઓનું સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહેવામાં આવે, જેમાં જીવન જરૂરી વસ્તુઓની કેટલીક દુકાનો, દુનિયા દૂધની જે છે ડેરીઓ, ત્યારબાદ કેટલીક બેંકો વગેરેનું સંચાલન સહકારી ધોરણે થાય છે. ઇફકો અને કેરી જે છે એ કેરીબી કો જેને આપણે કહેવામાં આવે છે કંપનીઝ છે, એની સાથે ને સાથે દૂધની ડેરીઓ આપણે વાત સહકારી દૂધ મંડળી જે છે આપણે શબ્દ સાંભળ્યો હશે. તો આ મંડળી જે છે શું છે? ભેગા મળીને, સાથે મળીને લોકો જે છે જાતે પોતાનો ઉદ્યોગ શરૂ કરે છે, એને એ જે છે માલિકને સહકારી ઉદ્યોગ દ્વારા માલિક કહેવામાં આવે છે. ત્યારબાદ ઉત્પાદિત વસ્તુના સ્વરૂપને આધારે ઉદ્યોગોના પ્રકારો. તો વપરાશી વસ્તુઓનો ઉદ્યોગ, જે વસ્તુઓનો લોકોને પ્રત્યક્ષ જરૂરિયાતો સંતોષે છે તેવી જરૂર વસ્તુઓને જે છે એ વપરાશી વસ્તુઓ કહેવામાં આવે છે. આવી વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગોને વપરાશી વસ્તુઓનો ઉદ્યોગ કહેવામાં આવે છે. ઘી, તેલ, સાબુ, શેમ્પુ, પાવડર વગેરે બનાવતા ઉદ્યોગો. અર્ધ તૈયાર વસ્તુઓના ઉદ્યોગો, જે વસ્તુઓનું ઉત્પાદન અર્ધ સ્વરૂપે થાય છે, એટલે કે એવી વસ્તુઓ કે જેનું ઉત્પાદન થયું પરંતુ ઉત્પાદનનો વધુ એક તબક્કો બાકી હોય તેવા પ્રકારની વસ્તુઓને મૂડીના વસ્તુ કહેવામાં આવે છે અને તેવા પ્રકારની વસ્તુઓને ઉત્પાદન કરતા એકમોને અર્ધ તૈયાર વસ્તુ કહેવામાં આવે છે. જેમ કે સૂતર, લોખંડના પતરા, યંત્રો વગેરેના ઉદ્યોગો. જો ઉદ્યોગોની અંદર ઉત્પાદિત વસ્તુઓની અંદર કેટલા કીધા? બે પ્રકાર કીધા, વપરાશી વસ્તુઓના ઉદ્યોગો કીધા અને બીજું છે અર્ધ તૈયાર વસ્તુઓના ઉદ્યોગો કીધા. વપરાશી વસ્તુ એટલે જેને એક જ વખત ઉદ્યોગ ઉત્પાદિત કરીને તેને વાપરી દેવાની હોય, પણ બીજી વસ્તુ શું કરવાની? ઉત્પાદન કરવાનું હોય પણ હજુ એનો એક એકમ બાકી હોય કે જેને આપણે ઉપયોગ કરવાના હોય. સૂતર જે લોખંડના પતરાના છે, યંત્રો સાધનો છે, તો આને હજી ઉપયોગ કરવાના હોય. તો આવા પ્રકારો જે છે ઉદ્યોગોના પડતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણે આટલા સુધી રાખીએ છીએ. વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઇબ પહેલા તો ખાસ કરી દેજો. Class shala આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશન લિંક ક્યાં આપી છે? ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને કંઈ પણ ખબર ન પડે તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો, એ પણ ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપી દીધેલ છે. તો ખાસ જે છે એપ્લિકેશન ડાઉનલોડ કરજો. માસ્ટર ક્લાસ વિશે ચોક્કસ જે છે આ વિદ્યાર્થી મિત્રો તપાસ કરજો, તમને ચોક્કસપણે એની અંદર જે છે મદદરૂપ સાબિત થઈશું અને એમાં જે છે તમે વધુમાં વધુ તૈયારી કરી શકશો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો Class shala એજ્યુકેશનમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર આ જ પ્રકરણ 10ના ભાગ 2ની સાથે. Till then good bye, thank you. નવા વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે, તો પાર્ટ 2 પણ તમે એમાં જોઈ શકશો. Thank you.